મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ 12 વર્ષ બાદ આ ત્રણ રાશિના લોકો પર ખૂબ જ ધન ખર્ચ કરશે. ભગવાન શનિદેવ મહારાજ 12 રાશિઓમાંથી આ ત્રણ રાશિઓને લઈને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે ભગવાન શનિદેવ મહારાજ આ રાશિના લોકોના જીવનમાં પ્રવેશ કરી રહ્યા છે. આ રાશિના લોકોનું જીવન એકદમ બદલાઈ જવાનું છે. મિત્રો, ન્યાયના દેવતા તરીકે જેમની ગણતરી થાય છે તે શનિ ગ્રહ સાથે ધીમી ગતિએ ગોચર કરે છે. આ સાથે જ શનિ મહત્વપૂર્ણ ગ્રહોમાંથી એક ગ્રહ છે. આ ગ્રહ જાતકોને માન સન્માન, ધન, સ્વાસ્થ્ય, બિઝનેસ, સંબંધો વગેરે પણ અસર કરે છે. શનિ એકમાત્ર એવો ગ્રહ છે જેને સાડા સાતી અને ધૈર્યનો હક મળેલો છે. આવામાં શનિના રાશિ પરિવર્તનની અસર દરેક રાશિના જાતકોના જીવન પર પડે છે. શનિ સમયાંતરે રાશિ પરિવર્તન કરવાની સાથે સાથે નક્ષત્ર પરિવર્તન પણ કરે છે. મિત્રો, તમને જણાવવાનું કે હાલ શનિ પૂર્વ ભદ્રમાં પ્રથમ પદમાં બિરાજમાન છે અને શનિનું પ્રથમ પદમાંથી બીજા પદમાં જવાથી કેટલીક રાશિના જાતકોને ખૂબ જ લાભ થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ પૂર્વ ભદ્રપદ નક્ષત્ર 25મું નક્ષત્ર ગણાય છે, જેના પહેલા ત્રણ તબક્કામાં કુંભ રાશિમાં પડે છે, જ્યારે અંતિમ તબક્કો મીન રાશિમાં પડે છે. પૂર્વભદ્ર પદ નક્ષત્રના બીજા તબક્કામાં જાતકોની અંદર વધુ ઉર્જા રહેલી હોય છે. આવામાં આ રાશિના જાતકોને ભૌતિક સુખ મળે છે. બુદ્ધિ, પ્રેમ અને આકર્ષણ વધશે. આ સાથે જ સમાજમાં માન સન્માન પણ વધશે અને આ રાશિના લોકો હવે સંપત્તિમાં પણ ધનવાન બનશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે એ કઈ કઈ રાશિઓ છે જે ખૂબ જ ભાગ્યશાળી છે. તે પહેલાં જો તમે પણ શનિદેવ મહારાજના ભક્ત હોય તો વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ રાશિના લોકો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો છે. તે પહેલાં હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. નંબર 1, મેષ રાશિ.
મેષ રાશિ શનિના પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરવાથી આ રાશિના જાતકોને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આવામાં આ રાશિના જાતકોની આવકમાં ઝડપથી વધારો થશે. અચાનક ધનનો લાભ યોગ પણ બની શકે છે. અટવાયેલા પૈસા પાછા મળશે. આ સાથે જ ભવિષ્ય માટે ધન ભેગું કરવામાં પણ સફળતા રહેશે. પરિવાર સાથે સારો સમય વીતશે. આ સાથે સમાજમાં માન સન્માન પણ વધે છે. બુદ્ધિના દમ પર દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને કાર્ય સ્થળે પણ સમય સારો વીતશે. સરકારી નોકરી માટે તૈયારી કરતા લોકોને પણ સફળતા મળી શકે છે. પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું લાભકારી રહી શકે છે. આ બધું મળીને શનિના પૂર્વ ભાદ્રપદના બીજા તબક્કામાં જવાથી આ રાશિવાળાને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. નંબર 2 પર છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે શનિના પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના બીજા પદમાં જવાનું લાભકારી સિદ્ધ થઈ શકે છે. શનિની ચાલમાં ફેરફાર થવાના કારણે આ રાશિ જાતકોનું ભાગ્ય ચમકી જશે. નોકરી, બિઝનેસમાં લાભ મેળવવાના એંધાણથી કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે બોનસ, ઇન્ક્રીમેન્ટ, આ ઉપરાંત કોઈ મોટી જવાબદારી પણ મળશે. નોકરીમાં ખૂબ જ લાભ મળવાની તક પણ છે. લાંબા સમયની જે મંદીના વાદળો છવાયેલા હશે તે પણ હવે દૂર થઈ જશે. ખોટ નફામાં ફેરવાઈ શકે છે. કરિયાવરના ક્ષેત્રમાં પણ લાભ મળશે. જે જાતકો ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છે તેમણે પણ સફળતા મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ પણ હવે દૂર થઈ શકે છે. સ્વાસ્થ્ય સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. નંબર 3 પણ છે ધનુરાશિ. ધનુરાશિના જાતકો ઉપર પણ ભગવાનની વિશેષ કૃપા રહેલી છે. લાંબા સમયથી અટકાયેલા કામ પૂરા થશે. તમે તમારી બુદ્ધિના દમ પર દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરી શકો છો. બેરોજગાર જાતકોને નોકરી પણ મળી શકે છે. નોકરિયાતોને કાર્યક્ષેત્રમાં થોડો ફેરફાર જોવા મળી શકે છે, જોકે તેમાં પણ લાભ થશે. નવી નોકરી શોધી રહેલા લોકોને પણ અનેક તકો મળી શકે છે. આ સાથે જ બિઝનેસમાં પણ ખૂબ સફળતાની સાથે ધન લાભ પણ મળી શકે છે. જો કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારતા હોય તો આ સમયગાળામાં સારા પરિણામો પણ મળી શકે છે. લવ લાઈફ પણ સારી રહેશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નોટિફિકેશન બેલ પણ જરૂરથી દબાવજો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો ફરીથી મળીશું નવા વિડીયોમાં. ખૂબ ખૂબ આભાર.